આપણે NARMADA SAMACHAR ના પ્લેટફોર્મ પર છે, યુટ્યુબ લાઈવમાં છે. હાલ હાલ આપણે ઊભા છે રાજપીપળાના કરજણ નદીના ઓવારે. પહેલા આપને ફટાફટ દ્રશ્યો બતાવી દઈએ એના પછી આપણે આગળ વાત કરીએ. આપ તસવીરોમાં જોઈ શકો છો, કરજણ નદીના કિનારે રાજપીપળા ઓવારે આપણે હાલ ઊભા છે. હાલ જે નદીમાં પાણી વહી રહ્યું છે એની પરિસ્થિતિ, જિલ્લામાં સવારથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે. જે શાળા કોલેજ પણ આજે રજા જાહેર કરવામાં આવી છે. કરજણ નદીમાં જે કરજણ ડેમ છે એમાંથી પચાસ હજાર ક્યુસેક હાલ પાણી છોડાઈ રહ્યું છે, જેના કારણે આપ તસવીરોમાં જોઈ શકો છો કરજણ નદી બે કાંઠે વહેતી દેખાઈ રહી છે. કરજણ નદીમાં ભરપૂર પાણીની આવક થતાં જે કાંઠાના વિસ્તારો છે તેમને સાવધાન રહેવા માટે તંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. પાણીનો ધસમસતો પ્રવાહ એટલો ભારે છે, જેના કારણે જે કાંઠાના વિસ્તારો છે તેના ખેતરો જે છે એમાં પાણી ભરાયા છે. હાલ જે પોલીસ, રાજપીપળા ટાઉન પોલીસ દ્વારા કરજણ ઓવારે બેરિકેડિંગ કરવામાં આવ્યું છે. લોકોને અહીં આવતા રોકવામાં આવી રહ્યા છે. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પણ પોલીસ કાર્ય કરી રહી છે. જે ઓવારા પાસેનો જે પુલ છે તે પણ બંધ કરી દેવામાં આવ્યો છે. પોલીસ નો જે બંદોબસ્ત છે ગોઠવી દેવામાં આવ્યો છે. એ ખાસ કરીને જે વાત કરીએ તો નર્મદા જિલ્લામાં જે કરજણ ડેમ છે તેનો ઉપરવા ઉપરવાસનો જે વિસ્તાર છે, એનો જે કોચમેન્ટ વિસ્તાર, તેમાં ડેડિયાપાડા અને સાગબારામાં જો વરસાદ ભારે માત્રામાં પડે તો કોચમેન્ટ વિસ્તારમાં પાણી આવે. તો સાગબારા અને ડેડિયાપાડા વિસ્તારમાં ગત રોજથી જ ભારે વરસાદ વરસી રહ્યો છે, જેના કારણે કરજણ ડેમમાં એકાએક એક છે તે તેના લેવલે માટે કરજણ ડેમમાંથી પાણી છોડવામાં આવી રહ્યું છે. કરજણ ડેમમાં પાણી આવક વધતા ડેમમાંથી આજે સવારે ચાર દરવાજા ખોલીને કરજણ નદી તો જે કાંઠાના વિસ્તારો છે તેને સાવધ કરાયા છે. વધુ અપડેટ્સ માટે, નર્મદા જિલ્લાના વિવિધ વિસ્તારના અપડેટ્સ માટે જોતા રહો નર્મદા સમાચાર. અમારી યુટ્યુબ ચેનલને લાઇક કરો, સબસ્ક્રાઈબ કરો અને શેર કરો.